ભાવનગર શહેરના બજરંગદાસ અખાડા પાસે વિજયભાઈ પ્રવીણભાઈ વાજા ઉપર એક શખ્સે છરી વડે હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી હતી. આ શખ્સે વિજયભાઈ પાસે 20 રૂપિયા માંગ્યા હતા, તેમજ અગાઉ પણ આ શખ્સ હેરાન કરતો હોય તેમને 20 રૂપિયા આપવાની ના પાડતા આ શખ્સે ઉશ્કેરાઈને છરીના ઘા મારી દીધા હતા તેવું ઈજાગ્રસ્તના બહેન આશીબેન અશોકભાઈ ચૌહાણે જણાવ્યું હતું અને વિજયભાઈને ગંભીર હાલતે સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર.
આરતીબેન અશોકભાઈ ચૌહાણ, હું 50 વારિયામાં રહું છું. આ મારો ભાઈ છે. મારા ભાઈને બજરંગદાસ અખાડા પાસે માર્યો છે. એ વ્યક્તિ રહે છે કાનાભાઈની દુકાનની પાછળ, વેલાભાઈ નામ છે. મારા ભાઈની હાલત અત્યારે સિરિયસ છે. એ અત્યારે ગંભીર હાલતમાં છે. કાંઈ પણ એને થશે તો એની જવાબદારી રહેશે.
એને મારવામાં શું કામ આવ્યા હતા બેન?
એને માર્યો શું કામ એ એમને જાણવા મળે. એક 20 રૂપિયા માટે મારા ભાઈને એણે હુમલો કર્યો છે.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી?
હા, અવારનવાર આ શીખે એણે બીજી ફેરી માર્યો છે મારા ભાઈને.
કઈ જગ્યાએ માર્યા છે?
એ અખેડા, બજરંગદાસ અખેડાની પાસે.
એ કેટલા જણા હતા?
એ એક જણ હતા. મારો ભાઈ કામેથી આવતો હતો. મારા ભાઈની ઉપર એણે સીધો 20 રૂપિયા માટે હુમલો કરી દીધો છે.
શું હતું એમની પાસે?
એમની પાસે કાંઈ નહોતું. એ કામેથી આવતો હતો, એ પૈસા માંગતો હતો, એ પીધેલો હતો, એટલે સીધી એણે શરીરનો હુમલો જ કરી દીધો. એ ભાઈનું નામ છે વેલાભાઈ. મારનારી વ્યક્તિ છે વેલાભાઈ.